બિહારના દશરથ માંઝી પોતાના પત્ની બીમાર હતા અને હોસ્પિટલ લઈ જવાના હતા, પણ નદી બે કાંઠે આ ચાલતી હતી એટલે હોસ્પિટલ ન લઈ જઈ શક્યા અને મૃત્યુ પામ્યા. પછી દશરથ માંઝીએ નક્કી કર્યું કે આ પર્વત તોડી અને મોટો રસ્તો બનાવવાનો છે. પછી લાગ લગાટ 25 વર્ષ સુધી એ પર્વતને તોડ્યો અને રસ્તો બનાવ્યો. તમે વિચાર કરજો, કેટલું ધૈર્ય હશે, કેટલી સ્થિરતા હશે અને કેટલી આત્મવિશ્વાસ અને કોન્ફિડન્સ સાથે કાર્ય કર્યું છે દશરથ માંઝીએ. આમનો પ્રસંગ જીવનની અંદર કંડારવા જેવો છે, જીવનની અંદર ઉતારવા જેવો છે. કારણ કે દશરથ માંઝીએ જે કરી બતાવ્યું છે એ આજના યુવાનો માટે પ્રેરણા સ્તોત્ર છે કે પોતે પહેલા ધોરણથી 12 ધોરણ સુધી સખત મહેનત કરે તો ડૉક્ટર બને, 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 બને ને બને. એમ બિહારના દશરથ માંઝીએ 25 વર્ષ સુધી એક મક્કમ મનથી પર્વત તોડી અને રસ્તો તૈયાર કર્યો. આજ દુનિયા આખી એને યાદ કરે અને બિહારના લોકો ત્યાંથી 24 કલાક ગાડીઓ ચલાવે છે. શા માટે? એનો મજબૂત મનોબળ હતો, એનો ગોલ નક્કી હતો કે મારે આ પર્વત તોડવાનો છે, તોડવાનો છે, તોડવાનો છે. રાત્રિ દિવસે એક જ ફોક્સ હતો અને ફોક્સને એને સાકાર કરી અને રસ્તો તૈયાર કરી અને લોકોને અર્પણ કર્યો. પોતાના જીવનનું તો એને બલિદાન આપ્યું. 25 વર્ષ સુધી સમય આપ્યો, બલિદાન, 25 વર્ષનું બલિદાન આપ્યું પોતાના જીવનનું. પણ દુનિયા આજ આખી યાદ કરે, એમની પ્રેરણા લેવી પડે, એમના દાખલા દેવા પડે. ક્યારે દેવા પડે? કે એમની અંદર એક સાહસ અને ધૈર્ય હતું, એક આત્મવિશ્વાસથી સલોસલ વ્યક્તિત્વ હતું કે એમને પર્વત તોડ્યો, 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 તોડ્યો અને રસ્તો તૈયાર કર્યો. એમ જીવનની અંદર તમે આત્મવિશ્વાસ રાખશો, કોન્ફિડન્સ રાખશો, મજબૂત મનોબળ રાખશો અને લાગ્યા રહેશો, લાગ્યા રહેશો, લાગ્યા રહેશો. પરીક્ષાની અંદર બધું જ સાઈડમાં મૂકીને એક રીડિંગ સિવાય બીજી કોઈ વાત નહીં. આજના યુગમાં મોબાઈલ ડિસ્ટર્બ કરી જાય છે સ્ટુડન્ટને. મોબાઈલ દૂર મૂકી દો. મોબાઈલ આપણું કેરિયર ન બને ત્યાં સુધી મોબાઈલને ટચ પણ આપણે ન કરી શકીએ. ત્યારે નિર્માણ થાય. એ દશરથ માંઝીને આપણે જીવનની અંદર રોલ મોડેલ તરીકે રાખવા પડે, કારણ કે એનું એક ધૈર્ય હતું, એક સાહસ હતું, એક મજબૂત મનોબળ હતું કે મારે આ રસ્તો તૈયાર કરવો. 25 25 વર્ષ લગી પર્વતને તોડ્યો અને રસ્તો તૈયાર કર્યો. મિત્રો, તમે વિચાર કરજો, ક્યારેક બિહાર જાઓ ને ત્યાં દશરથ માંઝીના જીવનનો પ્રસંગ ત્યાંના લોકોને પૂછજો, ત્યાં સ્થળ પર જજો એ પર્વત પાસે. તો મિત્રો, આવી હશે કોન્ફિડન્સની વાતો. અમારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને સાથે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, કામ હોય તો કંઈ મેસેજ કે કોલ કરી શકો છો.